પોરબંદરમાં એક યુવાનનું બાઇક ચોરાયાના ગણતરીના કલાકોમાં જ પોલીસે ચોરીનો ભેદ ઉકેલ્યો હતો, જેમાં કમલાબાગ પોલીસે રાતિયાનેશ ખાતે રહેતા બાઇક ચોરને વીરભનુની ખાંભી પાસેથી ઝડપી લીધો હતો. પોરબંદરની છાયાની લોહાણા મહાજનવાડી પાછળ રહેતા અને ખીચડી પ્લોટ પાસે આદિત્યાણા પ્લાઝામાં મેડિકલ એજન્સી ચલાવતા હાર્દિક દિનેશ બાપોદરા નામના યુવાને કમલાબાગ પોલીસ મથકમાં ગઈકાલે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે તારીખ એક એપ્રિલના રોજ બપોરે બાર વાગ્યે આદિત્ય પ્લાઝા ખાતે તેણે બાઇક પાર્ક કર્યું હતું, પરંતુ તે બહાર નીકળ્યો ત્યારે તેનું પંદર હજારની કિંમતનું બાઇક ચોરાઈ ગયું હતું. ત્યારે મેડિકલ એજન્સીના તેના પાર્ટનર હિતેશ વાઢેર અને ત્યાં કામ કરતા તુષાર થાનકીને બાઇક ગુમ થયાની વાત કર્યા બાદ ત્રણેય સાથે મળીને બાઇકને શોધ્યું હતું, પણ બાઇક ન મળ્યું હતું, જેથી આ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસને ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસથી એ બાઇક ચોરી કરનાર શખ્સ અંગે ચોક્કસ બાતમી મળી હતી, જેમાં એક શખ્સ ચોરીમાં ગયેલ મોટરસાયકલ લઈને ભનુની ખાંભીએથી નીકળવાનો હોવાની બાતમી હોવાથી પોલીસે વોચ ગોઠવી હતી અને ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે રાતિયા ગામે રાતિયા નેશમાં વડવાડા હોટલ પાસે રહેતો ભરત ગોગન મોરી નામના શખ્સને ઝડપી લીધો હતો અને તેની પાસેથી પંદર હજારની કિંમતનું મોટરસાયકલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, Porbandar.